હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો હું કહું છું એવી રીતે બનાવો જીરા પાણી, વજન તમારું ધડ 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 ઘટવા લાગશે. ફિકર નોટ, અત્યારનો આધુનિક સમય છે, કોઈ પાસે ટાઈમ નથી વેઇટ લોસ માટે ટાઈમ આપવાનો, જીમમાં જવાનો, એક્સરસાઇઝ કરવાનો, યોગા કરવાનો. ખરેખર મિત્રો, તમે પણ ઘણા બધા ઉપાયો અજમાવીને થાકી ગયા છો, તો હું કહું છું એવી રીતે તમે આ વેઇટ લોસ પ્લાન ફોલો કરો, તમારું વજન ઝડપથી ઘટવા લાગશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ કેવી રીતે અહીંયા વેઇટ લોસ કરવા માટેનો આમ ઉપાય તમારા માટે છે એ જોઈએ. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર અહીંયા તમારે એક ચમચી જીરું એડ કરવાનું છે. આ જીરું હોય છે એ ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે. દાળ શાકના વઘારમાં રસોઈના સ્વાદ અને સુગંધમાં વપરાતું જીરું આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. જીરું આપણા શરીરની કેલરી બાળે છે. જીરું આપણા શરીરની ચરબીને તોડવાનું કામ કરે છે. જીરું તમારા શરીરની કેલરી બાળે છે, ચરબી તોડે છે, સાથે ઘણી બધી રીતે જીરું ઉપયોગી છે. જીરાની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. જો તમે પણ જીરાની મદદથી ચરબી ઘટાડવા માંગતા હોય તો હું કહું છું એ વસ્તુ ચોક્કસ જીરા પાણીમાં એડ કરો. અહીંયા જીરા પાણીની સાથે સાથે આપણે એક તમાલપત્ર એડ કરવાનું છે. આ તમાલપત્ર તમારા શરીરની અંદર વજન ઘટાડશે, શરીરની ચરબી ઓગાળશે, સાથે સાથે તમાલપત્ર તમારા શરીર માટે ઘણી બધી રીતે ઉપયોગી છે. તમાલપત્ર આપણા શરીરની અંદર હાજર રહેલા એન્ટીઓક્સિડન્ટને ઓગાળે છે. જીરું તમારા શરીરની ચરબી તોડે છે, ફૂલેલા પેટને ઘટાડે છે, ભૂખ ઓછી જગાડે છે. સાથે સાથે આપણે એડ કરશું એક લીંબુ. લીંબુ અહીંયા તમારે હું કહું છું એવી રીતે વિથ છાલ સાથે ઉપયોગ કરવાનો છે. લીંબુ વિથ છાલ સાથે એડ કરવાથી લીંબુની છાલમાં રહેલા એન્જોમિન નામના જે ઓઇલ છે, એન્જોમિન નામનું ઓઇલ જે આપણા પેટની ચરબી ઘટાડે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, એના માટે ખાસ છે. મિત્રો, અહીંયા તમે જે પણ ખાવ છો એનું કેલરીમાં કન્વર્ટ થશે, ચરબીમાં કન્વર્ટ નહીં થાય. તમારું શરીર એનર્જેટિક બનશે, તમારા શરીરની અંદર તમને અલગ જ પ્રકારની તાકાત મળશે, વજન ઘટશે, સાથે સાથે પાચન તંત્ર તમારું મજબૂત થશે અને તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાયલેન્ટ રીતે થશે, તમને ખબર પણ નહીં પડે. ખરેખર આ ખૂબ જ સરસ મજાની ઉપયોગી માહિતી છે, માત્ર ને માત્ર તમારા માટે છે. જે લોકો વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે એમના માટે આ ખાસ રેસીપી છે. તો અહીંયા હવે જીરું, તમાલપત્ર અને લીંબુ. લીંબુ અહીંયા વિથ છાલ સાથે લેવાનું છે. તો હવે આપણે આ ત્રણે ત્રણ વસ્તુઓને ઉકાળવાની છે. ક્યારે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરવાનું છે, દિવસમાં કેટલી વાર કરવાનું છે એ પણ હું તમને જણાવીશ. તમારી પાસે આદુ હોય તો દસ ગ્રામ જેટલું આદુ છીણીને એડ કરી દેજો. ખરેખર ખૂબ ઝડપથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ આ વેઇટ લોસ ડ્રિંક છે. તો ચલો આપણે દસ મિનિટ માટે ઉકાળી લઈએ.
તો અહીંયા આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે. ખરેખર આ જે વેઇટ લોસ ડ્રિંક્સ છે એનો ઉપાય તમે દિવસમાં બેથી ત્રણ વાર કરી શકો છો. પહેલી વાર તમે અડધો ગ્લાસ ભૂખ્યા પેટે પીવો, હુંફાળું ગરમ ગરમ. બીજું તમે બપોરના ભોજનના એક કલાક પછી અને ત્રીજું તમે રાત્રે સૂતા પહેલાં. પણ જ્યારે પીવો ત્યારે અડધો અડધો ગ્લાસ પીવો, હુંફાળું ગરમ પાણી પીવો, ગરમ વેટ લોસ ડ્રિંક્સ પીવો, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, ફોલો કરો અને વજન ઘટાડો.